મંત્રી સ્વરૂપજી ઠાકોરના પરિવારે પણ બંધારણનો અમલ કર્યો. ઠાકોર સમાજના નવા નીતિ નિયમો મુજબ મંત્રીના પરિવારમાં લગ્ન પત્રિકા છપાવ્યા વિના સાદાઈથી લગ્ન કરી સમાજને ઉદાહરણ પૂરું પાડતો પરિવાર. પદ પ્રતિષ્ઠા હોવા છતાં સાદાઈથી લગ્ન કરી સામાજિક ભાવના ઉજાગર કરી Gujarat સરકારના મંત્રી અને વાવ થરાદના એમએલએ સ્વરૂપજી ઠાકોર છે.
જય સદારામ બાપા. આજરોજ મારી દીકરી તથા મારા મોટા ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ સંપન્ન થયા. આ શુભ અવસર પર અમે સમાજના બંધારણમાં નિર્ધારિત તમામ નિયમોનું સંપૂર્ણ પાલન કર્યું છે. અમારા બંને વિવાહીઓ પણ બંધારણ મુજબ જ જાન તથા પલ્લુ લાવ્યા. કોઈ પણ પ્રકારની પત્રિકા છપાવ્યા વિના માત્ર ફોન દ્વારા જ આમંત્રણ આપવામાં આવ્યું અને પરિવારજન તથા કુટુંબી સંબંધીઓને આમંત્રિત કરવામાં આવ્યા. આ રીતે અમલમાં આવેલું સમાજનું બંધારણ નિશ્ચિત રૂપે 100% સમાજના હિતમાં છે અને ભવિષ્યમાં સમાજને એક નવી દિશા આપશે. જય સદારામ બાપા.